નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર હવામાન સમાચારની અંદર. માહિતી મેળવી તો નવા વિડીયોમાં તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર તોફાની અને અતિ ભયંકર મજબૂત વાવાઝોડું સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનીને બંગાળની ખાડીના આજુબાજુના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને અરબ સાગરના દરિયાની અંદર એક નવી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. આ મિત્રો બે સિસ્ટમની તીવ્ર અસરોને લઈને દક્ષિણ ભારતના દરિયાઈ કાંઠાના જે વિસ્તારો છે ત્યાં રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. પવનની તીવ્રતાના કારણે સંપૂર્ણ વિસ્તારોની અંદર એક મજબૂત સિસ્ટમની સ્ટફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે. આ વિસ્તારોમાં બંને નવી નવી સિસ્ટમને લઈને સાયક્લોનિક સિસ્ટમ અને ભયંકર બનતા નવા વાવાઝોડાની ગતિને લઈને નવી આગાહી આવી છે સામે. દક્ષિણ ભારતના વિસ્તારોમાં તોફાની પવનોની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો આજે વહેલી સવારથી બપોરના સમયગાળા દરમિયાન ખાસ કરીને મિત્રો કંઈક નવા જૂનીના થઈ રહ્યા છે એધાણો. આ સાથે એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. બંગાળની ખાડીનું વાવાઝોડું દરિયા ઈ મારફતે હવે ધીમી ગતિએ દક્ષિણ ભારતના વિસ્તારો તરફ હવે ગતિ કરતું જોવા મળી રહ્યું છે, જેના કારણે અત્યારે હાલ દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુથી લઈને બેંગલુરુના વિસ્તાર સુધી, હાલ મિત્રો મદુરાઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને શ્રીલંકાના વિસ્તારોની અંદર તોફાની પવનો અને ઠંડા વાયરાની સાથે કમોસમી વરસાદ માવઠું હવે ભૂક્કા બોલાવતું જોવા મળી રહ્યું છે, જેમની કારણે જ ગુજરાતના વાતાવરણ ઉપર પણ હવે એકાએક મોટા ફેરફાર આવતા જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર છેલ્લા બે દિવસથી ભેજનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતમાં ઠંડા પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. ખૂબ જ પ્રમાણની અંદર મિત્રો હાલ ભેજનું પ્રમાણ છે એ અત્યારે એકઠું થતું જોવા મળી રહ્યું છે. અનેક જિલ્લાઓમાં ભયંકર ઠંડીનો માહોલ હવે સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. ગુજરાતની અંદર ડિસેમ્બર મહિનાની અસર અંદર ખાસ મિત્રો ઠંડીના પ્રમાણની અસર જોવા મળશે, પુષ્કળ વધારો થતો જોવા મળવાનો છે, જેવી મહત્વપૂર્ણ આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલની સાચી આગાહી પડી શકે છે. આ સાથે અત્યારે હાલ મિત્રો ગુજરાત ઉપરથી મજબૂત ત્રણ સ્ટફ લાઇન પણ પસાર થતી હોય હાલ તેવા સમાચાર મળી રહ્યા છે. આ સ્ટફ લાઇન પસાર થતી હોવાના કારણે ગુજરાતની અંદર એકાએક મોટા ફેરફાર આવતા જોવા મળી રહ્યા છે. પાકિસ્તાન, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાંથી ઠંડા પવનોના વાયરા હવે ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર વાતાવરણની અંદર ઓચિંતાનો ફેરફાર આવતો જોવા મળી રહ્યો છે. તમે હાલ મિત્રો અત્યારે જોઈ શકો છો ગુજરાતમાં ઠંડા પવનોની માત્રા વધતી જોવા મળી રહી છે. આ સાથે મિત્રો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદ પડતો જોવા મળવાનો છે. વરસાદનું મોટું પૂર્વાનુમાન છે એ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે આગામી દિવસોની અંદર બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું સાયક્લોનિક સર્ક્યુલેશન દરિયાના મારફતે હવે ખાસ કે મિત્રો આવી રહ્યું છે, ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. ગુજરાતની અંદર હવે મોટા ફેરફાર સાથે માવઠાનું સંકટ પણ ટોળાઈ રહેલું જોવા મળી રહ્યું છે. જોકે હાલમાં તો વાવાઝોડું બંગાળની ખાડીના દરિયાની અંદર બનતું જોવા મળી રહ્યું છે, પરંતુ આગામી દિવસોની અંદર આ વાવાઝોડાની દિશા કઈ તરફ આગળ વધી શકે છે, કઈ તરફ સ્ટફ લાઇનનું જોર વધી શકે છે, ગુજરાત ઉપર કેવી અસર જોવા મળી શકે છે, હાલ ગુજરાત ઉપર કેવી અસરો થઈ શકે છે તેવી માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર કચ્છના વિસ્તાર, દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારો, આ સાથે જિલ્લાઓની અંદર હાલ ભયંકર ઠંડી પડવાને લઈને દક્ષિણ ગુજરાત સાથે દરિયાઈ કાંઠાના જે વિસ્તારો છે ત્યાં પણ અત્યારે હાલ મિત્રો નવી આગાહી સામે આવી છે. ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે સાથે તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ તોફાની પવનોની અવરજવર વધતી હોવાના કારણે ગુજરાત પર ઉપર તીવ્ર પવનોની ઝડપ છે પાંત્રીસથી ચાલીસ કિલોમીટર, પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો છે અત્યારે ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળી રહ્યા છે. તોફાની પવનોની ગતિવિધિને લઈને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, સલાયા, જામનગર પંથકો, ભાણવડ, પોરબંદરથી લઈને રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલથી લઈને બોટાદના લાગુના વિસ્તારની અંદર, મોરબીના પંથકથી લઈને તમે જોઈ શકો છો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં, ભાવનગરના વિસ્તારો અલગ, મહુવાથી અમરેલી, જૂનાગઢ, પોરબંદર વિસ્તારની અંદર, ગીર સોમનાથના વિસ્તાર, વેરાવળથી લઈને ઉના, મહુવાના વિસ્તારની અંદર પણ ઠંડીનો પારો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હાલ ઠંડી પડતી જોવા મળી રહી છે, જેમાં થાણના વિસ્તારની અંદર બાર ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. ભયંકર ઠંડીનો માહોલ અત્યારે સુરેન્દ્રનગર લાગુના વિસ્તારની અંદર, મોરબી, ચોટીલાના વિસ્તારોમાં ભારે ઠંડી પડતી જોવા મળી રહી છે. આમ દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનોની ગતિવિધિ વધતી હોવાના કારણે સૌરાષ્ટ્રની અંદર હજુ પણ આગામી બે દિવસમાં ઠંડીનું જોર વધતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો આ સાથે સાથે તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર તોફાની પવનોની અવરજવર હવે વધતી જોવા મળી રહી છે, જેના પગલે વલસાડના જિલ્લાઓથી લઈને આહવાની સાથે વ્યારાના લાગુના વિસ્તાર, સુરત વિસ્તારની અંદર નવસારી લાગુના વિસ્તાર, તાપી લાગુના વિસ્તાર, આ ઉપરાંત તમે જોઈ શકો છો કચ્છના જિલ્લાથી રાજપીપળા લાગુના વિસ્તાર, નર્મદા, આમોદ પંથકોની અંદર પણ મોટા ફેરફાર આવતા જોવા મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં તોફાની પવનોની અવરજવર વધતી જોવા મળી રહી છે. આ સાથે મિત્રો જેના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ઠંડીનો પારો છે મિત્રો અત્યારે સોળ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી વળ્યો છે. જોકે મિત્રો કચ્છના વિસ્તારોની અંદર પણ તમે જોઈ શકો છો ખાસ કરીને ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર, ખાસ મિત્રો પંથકોની અંદર અત્યારે ઠંડી છે મિત્રો વધતી જોવા મળી રહી છે. આ મિત્રો અત્યારે નવું અને ખાસ કે મિત્રો નવી આગાહી પણ અત્યારે હવામાન નિષ્ણાતો તરફથી સામે આવી રહી છે. આ અંતર્ગત મિત્રો ગાંધીધામના વિસ્તારોની અંદર પણ તેર ડિગ્રી સેલ્સિયસ સુધી છે, રાપરના વિસ્તારમાં બાર, માંડવીના વિસ્તારની અંદર સત્તર ડિગ્રી સેલ્સિયસ. આમ મિત્રો કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર અગિયારથી સત્તર ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન પહોંચી વળ્યું છે. કચ્છના વિસ્તારોમાં પણ ઠંડીનું જોર હવે દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે.
ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર જો માહિતી મેળવવામાં આવે તો આજે ઉત્તર ગુજરાતની અંદર થરાદના પંથક, રાધનપુર વિસ્તારની અંદર, પાલનપુર વિસ્તારની અંદર, ખેડા, બ્રહ્મા, મહેસાણાથી લઈને હિંમતનગરના વિસ્તારની અંદર ગતિવિધિ અત્યારે વધતી જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ ભારે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. જોકે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર માહિતી મેળવવામાં આવે તો કે મિત્રો તમે જોઈ શકો છો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદના જિલ્લાઓની અંદર અત્યારે હાલ ઠંડીનો પારો છે એ અત્યારે ગગડીને અત્યારે ભારે અસરો દર્શાવી રહ્યો છે. અમદાવાદના જિલ્લાની અંદર ખાસ કરી મિત્રો પંદર ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર છે અત્યારે જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો હવે ઠંડીનો ચમકારો છે અત્યારે ફરી એકવાર આપણા ગુજરાત સાથે મિત્રો અત્યારે ઠંડી છે અત્યારે વધતી જોવા મળી રહી છે. દિવસે ને દિવસે ઠંડીનો પારો વધતો જોવા મળી રહ્યો છે. મહીસાગર, લુણાવાડા, ગોધરા અને વડોદરાના વિસ્તારથી લઈને તમે જોઈ શકો છો હજી પણ ભયંકર ઠંડી પડતી જોવા મળવાની છે, જેને લઈને ખાસ કરી મિત્રો અગિયારથી લઈને પંદર ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન ગુજરાતમાં સરેરાશ જોવા મળવાનું છે. આમ તો મિત્રો ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોમાં ભારે ઠંડીનો માહોલ હવે વધતો જોવા મળવાનો છે. કોઈ મિત્રો વરસાદ પડે હાલ એવી કોઈ પણ અત્યારે શક્યતા અત્યારે જોવા નથી મળી રહી. પરંતુ મિત્રો અત્યારે નવી અને નક્કોર આગાહી સામે આવી રહી છે કે વાતાવરણની અસ્થિરતા અત્યારે હાલ ઉત્પન્ન થતી જોવા મળી રહ્યું છે. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો આમ દેશમાંથી હવે તમે જોઈ શકો છો આ ભારતના દક્ષિણી ભારતના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો અત્યારે એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. એટલે કે મિત્રો ભારેથી અમુક ભાગોમાં અતિ ભારે વરસાદને લઈને અત્યારે છે એ અત્યારે નવી અને નક્કોર આગાહી સામે આવી છે. વાતાવરણની અસ્થિરતાના કારણે આ તમામ બનાવો છે ત્યારે બની રહ્યા હોય હાલ એવું પણ ખાસ કરીને જાણવા મળી રહ્યું છે. સાથે સાથે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ છે, Paresh Goswami એ પણ નવી અને નક્કોર આગાહી દર્શાવી છે. એટલે કે મિત્રો વાતાવરણની અસ્થિરતાના ભાગરૂપે જ અત્યારે આગાહીઓ છે અત્યારે સામે આવતી જોવા મળી રહી છે. એટલે કે મિત્રો અત્યારે કહેવું પણ અત્યારે કઠિન છે કે કોઈ વરસાદ પડે, કારણ કે ભારતના જે દક્ષિણી ભારતના વિસ્તારો છે, શ્રીલંકા લાગુના વિસ્તાર છે, બંગાળની ખાડી અને અરબ સાગરના જે વિસ્તારો છે ત્યાં અત્યારે નવી નવી સાયક્લોનિક સિસ્ટમ બની રહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાના ભાગરૂપે ફરી એકવાર કમોસમી વરસાદ છે, માવઠાનો માર છે એ મિત્રો ભારતના જે દક્ષિણી ભારતના જે વિસ્તારો છે ત્યાં મિત્રો જોવા મળવાનો છે. આ રીતે ખાસ કરીને આગાહી સામે આવી રહેલી છે. પરંતુ હવામાન નિષ્ણાંત Paresh Goswami દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે આવનારું જે ચોમાસું છે એટલે કે બે હજાર પચીસનું ચોમાસું છે એ બે હજાર ચોવીસના ચોમાસાની સરખામણીએ થોડુંક અલગ રહેશે. બે હજાર પચીસનું ચોમાસું થોડુંક મોડું શરૂ થાય હાલ એવા પણ અહેવાલો સામે આવી રહ્યા છે. તો મિત્રો ખાસ કરીને નવી અને નક્કોર હવામાન સમાચાર જાણવા માટે આજના આ વીડિયો.